જેટલી સ્વતંત્રતા તેટલી જ જવાબદારી. આજે એ વિશે વાત કરીશું. સ્વતંત્રતા દ્વિમુખી નથી, એટલું સમજી લો. ક્રિયામણ કર્મ તમે કરો એટલે ફળ, ક્રિયામણ કર્મમાં તમે તો સ્વતંત્રતા છો અને જવાબદારી બેમાંથી મુક્ત એમ બે ના બની શકે. એમ તમને એમ કે આજ કર્મ કર્યું ને એમાંથી ફળમાંથી છૂટી જઈએ તો એ ના બની શકે, કારણ કે કીધું છે કર્મણે વાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એવું સાથે સાથે એ પણ કદી કીધું છે કે કર્મ કરો તેમાં મારી કોઈ પ્રકારની કોઈ પણ પ્રકારની જવાબદારી નથી, મને કોઈ જવાબદારી કે ભાગીદારી નથી, પણ કર્મ કરવામાં તમે સંપૂર્ણ સ્વતંત્રતા છો, પરંતુ તેનું જે પરિણામ આવે તેનું બંધન તમારે સ્વીકારવું તો પડે જ. હવે તમે દુઃખ ભોગવો તો ભગવાન શા માટે ભોગવે? તમે પુણ્ય કરો તો પુણ્યનું ફળ કંઈ ભગવાનને જોઈતું નથી, એમની પાસે અઢળક છે, એ સમજી લો. પછી તમે કોઈનું ખૂન કરો ને ફાંસીએ બીજા ચડે એવું ના બની શકે. કર્મ માત્ર બંધન રૂપ જ છે, તે બરાબર સમજી લેવું જોઈએ આપણે. કર્મ કરતા પહેલાં કયું કર્મ કરવું ને કેવું તે નિર્ણય તમારે કરવાનો છે. સ્વતંત્રતા છો. પરમાત્મા એમ કહે છે, જો તમે સજ્જન હો તો સ્વતંત્રતાની કિંમત ક્યાં રહી? અને સંપૂર્ણ સ્વતંત્રતાનો અર્થ એ છે, ધારો કે તમે દુર્જન હો, દુર્જન પણ થઈ શકો છો, પરંતુ પછી તેની જવાબદારી પરમાત્મા જવાબદારી રહે છે. પરિણામની જવાબદારી તમારી રહે છે, પરમાત્માની નહીં, એટલું સમજી લો. પરિણામની જવાબદારી તમારી રહે છે, પરમાત્માની નહીં, એ ચોખવટથી સમજી લો. એક વખત કર્મ કર્યા પછી તેનું પરિણામ બંધન આવી પડે તે તો તમારે સ્વીકારવું જ પડે. એક સંબંધી વાત વાર્તા વાર્તા આવે છે વાંચવામાં કે એક માણસ સંત મહાત્માને પૂછ્યું કે મહારાજ, કર્મ કરવામાં મારી સ્વતંત્રતા કેટલી? મહારાજે કીધું કે પેલો જમણો પગ ઊંચો કર.
પછી પેલા માણસે જમણો પગ ઊંચો કર્યો. એ કે હવે ડાબો પગ ઊંચો કર. એ કે ડાબો પગ ઊંચો ના થાય, હવે હું બંધાઈ ગયો એમ. કે બસ આટલી જ જવાબદારી એમ. એ કે પેલો ડાબો પગ ઊંચો કર્યો હોત ને જમણો નીચો રાખ્યો હોત તો થઈ શકત કે ના થઈ શકત? એ કે હા, થઈ શકત. પણ મહાત્માએ કહ્યું કે પહેલેથી જો ડાબો પગ ઉઠાવ્યો તો ઉઠાવી શકાય, ત્યાં સુધી તમે બંધાણા નહોતા, કર્મ કર્યું નહોતું. કર્મ કર્યું એટલે ફળ ચોટ્યું, એટલું સમજી લો. કર્મ કરતાં પહેલાં એક હજાર વાર વિચાર કરજો. કર્મ થઈ ગયા પછી તેની એનું ફળ ચોંટવાનું જ, ખરાબ કે સારું, આવશે આવશે ને આવશે જ. કર્મનો સિદ્ધાંત છે, કોઈને કોઈ છોડતું જ નથી. કર્મ ખરાબ કર્યું એને ખરાબ થવાનું જ છે. આપણને એમ કે છૂટી જઈએ એ ના બની શકે એમ. તો એ તો આ કીધું છે, કર્મણે વાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મણે એવા અધિકારસ્તે એટલે કર્મ કરવામાં તારો અધિકાર છે, એટલે કર્મ કરવામાં તું સ્વતંત્ર છું, પરંતુ મા ફલેષુ કદાચન એટલે ફળમાં તારો અધિકાર નથી, તેમાં ફળ ભોગવવામાં તું પરતંત્ર છું. અને ત્રીજી આજ્ઞા સાંભળો, મા કર્મ હેતુભૂ, એટલે ફળને લક્ષ્યમાં રાખીને કર્મ ના કરો હંમેશા. બરોબર? આજ પૂરતું આટલું. કાલે મા કર્મ હેતુભૂ, ફળ હેતુભૂ લક્ષ્યમાં રાખીને કર્મ ના કરો તે વિશે વાત કરીશું. આજ પૂરતું આટલું. આજ મંગળવાર છે, હનુમાન ચાલીસા ચોક્કસ કરજો. એક વાર કરો, બે વાર, ત્રણ વાર કરો કે સાત વાર કરો કે સો વાર કરો, અગિયાર વખત કરો, પણ હનુમાન ચાલીસા ચોક્કસ કરજો. જય શ્રી રામ.